શ્રાવણના બીજા સોમવારે નાસિકના ત્ર્યંબકેશ્વર અને પંચવટીના કપાલેશ્વર શિવ મંદિરોમાં સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. શ્રાવણના બીજા સોમવારે નાસિકના ત્ર્યંબકેશ્વર શિવ મંદિરો અને પંચવટીના કપાલેશ્વર શિવ મંદિરોમાં સવારથી જ ભક્તો ઓમ નમઃ શિવાય, જય ભોલે શંભુના નારા લગાવીને ભગવાન શિવના આશીર્વાદ લઈ રહ્યા છે. કહેવાય છે કે ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગમાં એક જ જ્યોતિર્લિંગમાં ભગવાન શિવ અને બ્રહ્મા વિષ્ણુ બિરાજમાન છે. ભગવાન શિવને શ્રાવણ મહિનો ખૂબ જ પ્રિય છે. ભગવાન શિવના દર્શન કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. શ્રાવણના બીજા સોમવારે ભગવાન શિવની નગરી ત્ર્યંબકેશ્વરમાં ભક્તો ઉમટ્યા હતા. શહેર આખું ઓમ નમઃ ત્ર્યંબકમ શિવાયના જયકારથી ગુંજી ઉઠ્યું હતું. ગૌતમ ઋષિને ગૌહત્યાના પાપમાંથી મુક્ત કરવા માટે ભગવાન શિવે ગોદાવરીને, જે દક્ષિણની ગંગા તરીકે પણ ઓળખાય છે, તેના વાળમાંથી પૃથ્વી ઉપર ઉતારી હતી.